અમારી
એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય.
અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
લેવાના હોય. દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
અમારી
એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય.
અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
લેવાના હોય. દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
અમારી
એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય.
અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
લેવાના હોય. દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
અમારો વાત શું છે? ના, અમે કઈ જવાના નથી, અમે બેસવાના નથી. અમે બેસવાના નથી.
દિયો તો ખરા
પણ જવાનું થતું જ નથી, આપણે કઈ જવાનું થતું જ નથી. ભલે ને જાય, ભલે ને જાય, જે કરું એમાં જવાનું કઈ થતું નથી. રિક્વેસ્ટ કરી છે. અમે પેલા વાત કરીને પછી જ બેસું, એમને ગાડીમાં બેહવાના નથી. અમે અધિકાર માંગી છીએ, અમે અમારો અધિકાર માંગી છીએ.
ખાલી હક જ માગી.
હક માંગી છીએ, સમજી ગયા? અમે અમારો હક માંગી છીએ. અમે તમારા ફ્લોરન ગેટમાં બેઠા છીએ.
એમ નહીં, આ રક્ષા છે, અમાર રક્ષા.
શું રક્ષા? અમે પૈસા માંગી છીએ જયંતિભાઈ પાસે.
અમે રિક્વેસ્ટ કરવા આવ્યા ના,
તમે પોલીસ સ્ટેશન વયા જાઓ.
અમે પોલીસ સ્ટેશન એમ નહીં જાય, બરોબર? અમે કેમ જાય?
તો બેન, અમે તો અમે જઈ છીએ, બરાબર? તમે પોલીસ સ્ટેશન હેલો, તમે જે મેટર હોય તે.
ના. અમારે કઈ
એટલે અમે કઈ તો એમ શું વાંધો છે?
અમારે જયંતિભાઈ પાસે માંગવાનું છે.
ખાલી કઈ છી કે પહેલા અમને પૈસા દઈ દ્યો, અમે માગી
અમે request કરી અમે માગી છીએ.
સાંભળો, સાંભળો, સાંભળો પણ બેન, મારી વાત સાંભળો તમે.
ના.
જે હોય તો તમારી મેટર પર જો આ મહિલા આવ્યા છે, એમની હારે તમે વાત કરી લેજો.
ના. ના, અમે કઈ જવાનું થતું નથી.
બરાબર? એ આવ્યા છે મહિલા વાળા.
પણ એમ નહીં, અમે પણ કેમ જાય એમ?
ના.
અમારો વાંક નથી, કાંઈ નથી. પહેલા તમે આવ્યા હતા ને તે દિવસે.
ના, અમે એમ જવાના જ નથી.